લોકસભામાં ગૌ માતાનો મુદ્દો ઉઠાવ્યા બાદ બનાસકાંઠા પહોંચતા સાંસદ ગેનીબેનનું ભવ્ય સ્વાગત. લાખણી ખાતે ગૌ સેવકોએ એકઠા થઈ ગેનીબેનનું કર્યું સ્વાગત. ચૂંટણી સમયે ગેનીબેન ઠાકોરે બનાસકાંઠાની પ્રજાને આપેલું વચન પૂરું કરતા લોકોએ ગેનીબેનનું કર્યું સ્વાગત. લાખણીના મેઇન હાઈવે પર ગેનીબેનને ફુલહાર પહેરાવી ગૌ માતાની પ્રતિમા અર્પણ કરી કર્યું સ્વાગત. ગેનીબેન ઠાકોરે સાંસદ સભામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા મૂક્યો હતો પ્રસ્તાવ. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
સમગ્ર બનાસકાંઠાના તમામ ગૌશાળાના સંચાલકો અને તમામ જે ખૂબ મને મેં ટાઈમે તાલકટોરા સ્ટેડિયમ ખાતે પણ કીધું હતું કે હું લોકસભાની ચૂંટણી જીતી ત્યારે કદાચ ગુજરાતમાં જે અભિનંદન માટે કરીને ફોન આવ્યા હોય, મારી જનતા, બનાસકાંઠાની જનતા એમણે જશ્ન મનાયો હોય, પણ ગૌ માતાની વાત જ્યારે લોકસભામાં કીધી ત્યારે આખા ભારતમાંથી મને ફોન આવ્યા અને બધાએ અભિનંદન આપ્યા અને ગૌ માતાના કામ બદલ એક સારા કાર્ય માટે ફરી એમને મને શુભેચ્છાઓ પાઠવી. ત્યારે મેં કહ્યું એ પ્રમાણે તમે જે મારા માથે ભરોસો મૂક્યો એ ભરોસો દિન પ્રતિદિન તમને જ્યાં પણ મારા વતી ખાતરી લઈને આવ્યા છો એ નાના મોટા કોઈ પણ કામોમાં જે કંઈ મારાથી થતું છે એમાં ક્યાંય પીછેહટ નહીં કરીએ. આવનાર સમયમાં ગૌશાળાના સંચાલકોના બધા જ એક બુલંદ અવાજ ઉઠાવે અને એવું ચોખ્ખું કહે કે ભાઈ, કોંગ્રેસના સંસદ સભ્ય બોલી કહેતા હોય તો તમારા સંસદ સભ્ય કેમ ના બોલી શકે? તમારો ધારાસભ્ય વિધાનસભામાં કેમ ના બોલી શકે? અને ધારાસભ્યને લોકસભાનો સંસદ બોલે એટલે 2.5 લાખ લોકો કે 20 લાખ લોકો બોલ્યા ગણાય. અને એ પ્રમાણે આવનાર સમયની અંદર કોંગ્રેસ હોય, ભાજપ હોય, તમામ પક્ષના પ્રતિનિધિઓ ઉપર એ પ્રમાણેની માંગ, કોઈ સમાજવાદ ઉપર નહીં, કોઈ કોમવાદ ઉપર નહીં, કોઈ જાતિવાદ ઉપર નહીં, કોઈ બીજી વ્યક્તિગત સમસ્યાઓના આધીન નહીં, પણ ગૌ માતાની વાત આવે ત્યારે આપણે સૌ ગૌ માતાને માનવાવાળા છીએ અને એમાં તમામ સાથે રહી જે પણ લડે એને મદદ કરીએ અને આવનાર સમયની અંદર એ લડાઈ એક મજબૂતથી કાયદો બને એમાં આપ સૌનું સમર્થન મળે એ શબ્દ સાથે ભાઈ કિશોરભાઈ અને એમના પરિવાર બધા મહેશભાઈ, શ્રવણભાઈ એને ખૂબ આપણાને આ કાર્ય માટે કરીને એનું લખાણથી કરીને, ડ્રાફ્ટિંગથી કરીને જે કાંઈ કરવાનું હોય એમાં ખૂબ મોટો સાથ સહકાર આપ્યો છે. આજે પણ આમ તો લાખણી તાલુકાનું વિધિવત કાર્યક્રમ આપણો.